બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. જેના ભાગરૂપે બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકોને સન્માન કરીને હેલ્મેટ પહેરવા તેમને જાગૃત કરવામાં આવ્યા હતા. બોટાદ જિલ્લા ટ્રાફિક પીએસઆઈ રાવલ અને ટ્રાફિક પોલીસના જવાનોએ બપોર બાદ સાંજના સમયે શહેરના જ્યોતિગ્રામ સર્કલ પાસે જે વાહન ચાલકોએ હેલ્મેટ ન પહેર્યા હોય તેવા વાહન ચાલકોને ઊભા રાખીને દંડ આપવાના બદલે પોલીસે ગુલાબનું ફૂલ આપીને વાહન ચાલકોનું સન્માન કરીને હેલ્મેટ પહેરવાના ફાયદા વિશે તેમણે જાગૃત કરવામાં આવ્યા હતા. ત્યારે બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસની ગાંધીગીરીથી વાહન ચાલકો ખૂબ ખુશ જોવા મળ્યા હતા અને જિલ્લા ટ્રાફિક પોલીસની આ ગાંધીગીરી કામગીરીને બિરદાવી હતી. આજે જે વાહન ચાલકોએ હેલ્મેટ નથી પહેર્યા તેવા વાહન ચાલકોને ઊભા રાખીને ગુલાબનું ફૂલ આપીને તેમનું સન્માન કરીને હેલ્મેટ પહેરવા અપીલ પણ કરવામાં આવી હતી, તેમ બોટાદ જિલ્લા ટ્રાફિક પીએસઆઈ રાવલે મીડિયાને આ અંગે માહિતી આપી હતી.
સરકારશ્રી દ્વારા દર વર્ષે વર્ષનું જે જાન્યુઆરી મહિનામાં ટ્રાફિક સપ્તાહની ઉજવણી થતી હતી, એ જ સંદર્ભે આ વર્ષે આખા માસની ઉજવણી થવાની. પર ડે ટ્રાફિક બાબતે અવેર પબ્લિકને કરવા માટે અમે આવા પ્રોગ્રામો કરવાના છીએ. એ જ અંતર્ગત આજે અમે હેલ્મેટ જે લોકોએ નથી પહેરવું હતું એ લોકોને ફૂલ આપીએ છીએ ગુલાબનું, એ લોકોને સન્માનિત કરીએ છીએ અને એને આગ્રહ કરીએ છીએ કે તમે હેલ્મેટ પહેરો, એ તમારા માટે શા માટે જરૂરી છે એ બાબતે અમે અવેર કરીએ છીએ. બસ.
બોટાદ શહેરમાં રાજમાર્ગો પર કયા કયા રાજમાર્ગો પર આ રીતના કાર્યક્રમો આપવામાં આવે?
બોટાદ જિલ્લાનો મેઇન પ્રેશર પોઈન્ટ આ છે, જ્યોતિર્ગ્રામ સર્કલ. બસ આ જ જગ્યાએ કર્યું છે, કેમ કે આ પબ્લિકનો અત્યારે સાંજનો સમય અહીંયાથી વધારે જેટલા ધંધાર્થીઓ હોય છે એ લોકોનો નીકળવાનો માર્ગ આ જ છે ખાસ, એટલે અહીંયા જ કરેલું છે અત્યારે.